નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં સનસીટી પેટ્રોલપંપ સામે 134મી ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે ઓડ રોહિત પંચ બાવનગામ રોહિત સમાજનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. ઓડ રોહિત પંચ યુવા ફોરમ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઓબીસી સમુદાય દ્વારા સંકલિત 14 એપ્રિલના રોજ 134મી ડોક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરજી જન્મજયંતિના ભાગરૂપે મોટા સમૂહમાં એકત્ર થઈ સમગ્ર બાવનગામ રોહિત બહુજન સમાજના વડીલો, યુવાઓ, મહિલાઓ, બાળકો અને પ્રતિષ્ઠિત બાગરોસ યુવા સંગઠનના તમામ પદાધિકારીશ્રીઓને ઉજવણીમાં ઉત્સાહભેર સૌનું રોહિત પંચ ઓડ દ્વારા હાર્દિક સ્વાગત સન્માન કરવામાં આવ્યું. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના વિચારો અને તેઓશ્રીએ તથા માં રમાઈએ આપેલા બલિદાનોને યાદ કરીને તેમની વિચારધારા સૌ લોકો સમજે, જાણે તેનો પ્રતિબદ્ધતા સાથે પોતાના મૂળ નિવાસી મહાનાયકોની વારસા મળેલી વિરાસત જાળવી યાદ કરવા એ આપણી નૈતિક ફરજ બને છે, જેથી આવનાર પેઢીઓને પરિવર્તન ભેટ આપીને જવાથી અમૂલ્ય શ્રેય અંકિત થશે. વિચારો હંમેશા સારા કાર્યો કરવા પ્રેરિત કરશે. આ પ્રસંગે આમંત્રિત મહેમાનો, આગેવાનો, યુવક ભાઈ બહેનોનું સ્વાગત કરવામાં આવ્યું. બાગરોસ યુવા સંગઠન દ્વારા વિધવા બહેનોને સાડી તથા વડીલોને સાલ ઓઢાડી રોહિત પંચ તથા એસસી એસટી ઓબીસીનું સન્માન કરવામાં આવ્યું તે બદલ બાગરોસ યુવા સંગઠનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
આપણા બાપનો
સમગ્ર કાર્યક્રમનું આયોજન રોહિત પંચ ઓડ શહેર ડીપી સંયોજક શ્રી દેવેન્દ્રભાઈ રોહિત તથા ભાવેશભાઈ અને રોહિત સમાજ દ્વારા કરવામાં આવ્યું.
આંબેડકર એમના ટીચરે જ્યારે નાના હતા, ભણતા હતા, ત્યારે એમને કોઈ અવરોધ ના આવે એના માટે એમણે એમની જાતિ આપી. નહીં તો એમનું અસલ આંબે વડકર હતું. એટલે બાબા સાહેબને ભણવા માટે પણ ઘણા બધા પ્રોત્સાહનો આપનારા સમાજસેવી લોકો જે તે સમયમાં ખૂબ મદદ કરેલી બાબા સાહેબને. જ્યારે એમ કોઈને કશું ના કહી શકીએ, કોઈ ધર્મ વિશે પણ ના બોલી શકીએ, કોઈને ખોટું ના બોલી શકીએ, એ બાબા સાહેબનો અધિકાર છે. તમે એમને માનો તોય તમને એ છોડાવશે, તમે નહીં માનો તો એ તમારું રક્ષણ કરશે. તમે માનો તો પણ રક્ષણ કરે છે, ના માનો તો રક્ષણ કરે છે. બાબા સાહેબે કાયદા કાનૂન જ એવા બનાવેલા છે. એટલે બાબા સાહેબ વિશે જેટલું પણ આપણે બોલીએ અને જેટલું બધું આપણે કહીએ એ બહુ ઓછું છે. અને એટલા માટે જ બાબા સાહેબને આપણે સત સત નમન કરીએ છીએ. બાબા સાહેબ આંબેડકર જ્યારે ભણતા હતા અને જ્યારે પત્ર વ્યવહાર મા રમાબાઈ સાથે કરે ત્યારે એની અંદર બાબા સાહેબને તકલીફ ઘણી પડેલી પૈસાની. ત્યારે રમાને કહેલું કે રમા, મને અહીંયા આગળ પૈસાની બહુ તકલીફ પડે છે. ત્યારે રમાબાઈએ, તમે નહીં માનો, છાણા થાપી થાપીને બોમ્બેની અંદર વેચી વેચીને બાબા સાહેબને પૈસા મોકલેલા છે. મા રમાબાઈએ કહ્યું કે કશો વાંધો નહીં, મારાથી થશે એટલા મોકલીશ. એ મા રમાબાઈ, એનો જેટલો બાબા સાહેબને ભણાવવામાં હાથ છે ને એટલો કોઈ નહીં. મા રમાબાઈ એટલા બધા 35 વર્ષની ઉંમરે એમના દેહાંત થઈ ગયેલો. એમના ચાર ચાર સંતાનો બાબા સાહેબે આહુતિ આપેલી. તમે વિચાર કરો કે તેમ છતાં.